અંકલેશ્વર શહેરમાં મોહરમના તહેવાર નિમિત્તે તાજિયાના જુલુસમાં પત્રકાર એકતા પરિષદ અંકલેશ્વર તાલુકાને હમ ટીવીના સહયોગથી શરબત વિતરણ કરવામાં આવ્યું. પત્રકાર એકતા પરિષદ અંકલેશ્વર તાલુકા અને હમ ટીવી તરફથી તાજિયા જુલુસમાં શરબત વિતરણ કરાયું. શહેરમાં શહીદે કરબલાની યાદમાં કલાત્મક તાજિયાના જુલુસ નીકળ્યા, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. જેમાં પિરામન નાકા પાસે મોહરમ તહેવારમાં તાજિયા જુલુસ જેવા મુસ્લિમ બિરાદરો આવ્યા, ત્યારે અંકલેશ્વર તાલુકા પત્રકાર એકતા પરિષદ તેમજ હમ ટીવી દ્વારા શરબતની પ્રસાદી પીવડાવી, જેમાં ભરૂચ જિલ્લા પત્રકાર પરિષદના પ્રમુખ અતુલ મુલાની, તાલુકા પ્રમુખ કેયુર રાણા, હમ ટીવીના ડાયરેક્ટર અસલમ ખેરાણી, અસ્પાક બાગવાલા, નઝમુદ્દીન શેખ, વિનોદ પટેલ, સમદ ખેરાણી, સૂરજ પટેલ, મહેશ મુલાની અને શહેરના અન્ય પત્રકારો જોડાયા અને શરબતનું વિતરણ કર્યું. અને શહેરના કસબાતીવાડ, હજરત હાલિમ શાહ દાતાર ભંડારી, અંસાર માર્કેટ, કાગઝીવાડ, સેલારવાડ, કસાઈવાડ, તાડફળિયા સહિતના વિવિધ વિસ્તારમાં યા હુસેનના નારા વચ્ચે તાજિયાનું જુલુસ નીકળ્યું.
આજે મોહરમના તહેવાર નિમિત્તે પત્રકાર એકતા પરિષદ અંકલેશ્વર તાલુકો અને હમ ટીવીના સહયોગથી આજરોજ શરબતનું વિતરણ રાખવામાં આવેલ છે, જેમાં સૌ લોકો શરબત પીએ છે અને આવા નવા પ્રોગ્રામો અમે રાખતા રહીશું.
રિપોર્ટર રંગુની જાકીર, Sabandh Bharat news, Bharuch.